એકદમ મજા આવી મોબાઈલ વગર. કોઈ છે જ નહીં દુનિયામાં.
રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે. આપણો વ્લોગ જોતા હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય દ્વારકાધીશ. મિત્રો, નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. હવે ભાઈ અરે આપણે હે ને નવો ચેલેન્જ વિડીયો કરવાનો છે, કરવો ને?
કીધું તો ખરો, આવતા રહ્યો ને.
એમ?
હા હા.
હારો હાલો તો કરી નાખીએ. તો મિત્રો હે ને બ્રશ કરવાનું બાકી છે, તો પેલા બ્રશ કરી લઈએ, પછી હે ને આખો રૂમ વેર વિખેર છે આખો, તો પેલા એને હે ને એકદમ વ્યવસ્થિત બધું સાફ સફાઈ કરી બધું કરી દે. કેમ કે જોવ તો ખરી આ દોરી તોડી નાખી ને આ બધી આ હું બન્યો.
સાફ સફાઈ નથી કરી.
તો કઈ વાંધો નહીં. હાલો મિત્રો, પેલા હે ને બધું બ્રશ કરવાનું છે તો બ્રશ કરી લઈએ, સાફ કરીએ. મિત્રો ફાઇનલી હે ને બે ભાઈઓએ બ્રશ કરી લીધો છે અને આપણે ચેલેન્જ વિડીયો છે ને હવે અત્યારથી સ્ટાર્ટ કરી દેવાનો છે. તો વાગ્યા હે ને વાગ્યા 10:35 થઈ છે, 36 થઈ છે હવે. તો રોહનભાઈ કરી દે ચાલુ હવે, ડન ને?
Done done.
કઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણો ચેલેન્જ વિડીયો છે ને અત્યારથી સ્ટાર્ટ થઈ ગયો છે 10:36થી. તો પેલા હે ને આખો રૂમ વેળ વિખેર હે આખો, પેલા હે ને વ્યવસ્થિત ગોઠવી નાખીએ બધી વસ્તુ, પછી નાવા જવાનું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
છે ને પેલા નાવા જવાનું છે, નાતા આવીએ પછી પાછા બે છે ને ફ્રેમમાં આવીએ. નાતો જો રિહાઈ ગયો. એ ફોન વાપરવાનો જ નથી, કીધું તો ખરી.
કઈ વાંધો નહીં. આ બધું ખોટું થાય હો.
મિત્રો 11:50 થઈ, 11:05 થઈ ગઈ છે. તો હવે અમે નાવા જઈએ છીએ.
ઓય ઓય, આ બધું ખોટું થાય.
ખોટું કઈ નથી થતું, ફોન તો વાપરતો તો આખો દિવસ ફોનમાં પડ્યો રે,
કઈ વાંધો નહીં, હાલો કઈ વાંધો નહીં.
તો હું ચેલેન્જ નું ઓલું.
હા પણ હા, કઈ વાંધો નહીં, આવતા રહ્યો.
હા તો મિત્રો ફોન છે ને એનો એક લઈ લીધો છે મારો ફોન, ને બીજો ફોન છે ને ચાર્જિંગમાં છે, એટલે એ ફોનમાં આગળ છે ને લોક બે બધી અહીંથી નીકળવાનું જ નથી.
હું બીજાના ફોન વાપરી,
તો
એ આગળ આવી જાય ફોન.
આગળ બધી ફોનમાં લોક લાગી જાય, બહાર લોક લાગી જાય, એટલે અહીંથી કોઈ બહાર અવર જવર બંધ. એટલે એક આ એક બહાર ખુલ્લું છે ને ત્યાંથી એક ખાલી છે ને નાવા જવાનું છે એટલું જ છે. પછી ત્યાંથી પેક, એ પણ પેક કરી દેવાનું છે. તારે બાથરૂમ જવું હોય ને તો જઈ આવજે.
જોઈ આવવાનું ભાઈ.
હા બસ એમ.
તો કઈ વાંધો નહીં, હાલો મિત્રો નાવા જઈએ. ફાઇનલી મિત્રો હે ને બે ભાઈઓ હે ને નાઈને આવી ગયા છે અત્યારે. અને હવે હે ને મોબાઈલમાં ચાર્જિંગ નથી, નાગડી જ લાઇટ આવી છે, તો મોબાઈલ હે ને થોડીક વાર ચાર્જિંગમાં મૂકી દે, કેમ કે મોબાઈલમાં હે ને 5% ચાર્જિંગ છે, પછી પાછા મળીએ. મિત્રો ફોન હે ને સ્વિચ ઓફ થઈ ગયો હતો, તો લાઇટ નથી, લાઇટ આવ જાવ આવ જાવ કરતી હતી ને એટલે ફોન હે ને ચાર્જિંગ નહોતો થતો. તો પાછી લાઇટ એક ધારી રહીને તો પાછો 30% જેટલું હે ને ફોનમાં ચાર્જિંગ થઈ ગયું છે. ના કયું હે ને ભાઈ અહીંયા હું તો અને હુવાનું છે, ઊભો થા. ને મિત્રો ભૂખ લાગી હતી ને બહુ જ નહીં, તો નાસ્તો અમારી પાસે હતો ને એ તો પૂરો થઈ ગયો હતો. તો આપણો એક ભાઈ હે ને એને મોકલો હતો, તે નાસ્તો આપણા તો હે ને લેતા આવ્યો હે. અમે કહ્યું ને એટલામાં ગોથીંગ બીડા ગાળીએ છીએ. તો મિત્રો હે ને અત્યારે વાગ્યા છે 1:07 થઈ છે. કઈ વાંધો નહીં, હાલો નાસ્તો કરવાનો બાકી છે, ભૂખે એવી લાગી, કરવાનું હે તાર નાસ્તો.
હા પણ
મિત્રો હે ને આપણે નાસ્તો કરીને બેઠા હતા તો કંટાળો આવે છે ને, આ તો હે ને હુઈ ગયો હરામી. ઉઠે.
શાક પણ હું છે?
હું છે?
આખું તો ખુલી છે મારે દેખાય.
તો મિત્રો હે ને કંટાળો બહુ આવે છે ને ટાઈમ જાતો નથી. મારો વિચાર એમ છે કે એક ઝપકી મારી લઈએ તો ટાઈમ છે સ્પીડમાં નીકળે એમ. તો જે વાગ્યા ને તો વાગ્યા હજી હે ને 2 ને 3 જ થઈ છે ખાલી.
હું તને શું કહું?
હા.
હું ઘડી ખુઈ જાઉં પછી મારે વાંચવાનું છે.
એમ છે, હું વાંચું?
વાંચવાનું.
તો મિત્રો હે ને એક ઝપકી મારી લઈએ ને પછી પાછા દેખાડી, કેમ કે ટાઈમ નથી જતો અત્યારે. ફાઇનલી મિત્રો હે ને ઉઠી ગયો છે હું ને ઓલો ભાઈ તો કયું વાંચે છે, 3 વાગ્યાનો એ કે હું વાંચું છું. તો અત્યારે વાગ્યા છે ને એટલે 4 વાગ્યા છે મિત્રો. ને હવે હું બેઠો છે, કેમ કે હવે ફોન તો યુઝ કરાય એમ છે નહીં. ઓલો ભાઈ એની ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરે છે એટલે વાંચે છે. તો હું બેઠો હવે કંઈક કસરત બસરત કરીએ. તો કંઈ વાંધો નહીં, હાલો પેલા હું મોઢું ધોતા આવું, પછી પાછા તમને દેખાડું કસરત કરવું. એ કેટલીક વાર છે ભાઈ હજી?
બસ થઈ જ ગયું છે, 5 મિનિટ.
હાલ હાલ જલ્દી હાલ. ભાઈ મિત્રો એ હે ને લેપટોપમાં બીજું કંઈ નેટ કે અત્યારે યુઝ થાય એમ નથી, કેમ કે બીજા ફોન ને બધું હતું ને બધું મારી પાસે મેં બેગમાં મૂકી દીધેલું હે. એમાં ખાલી અત્યારે પીડીએફ જ છે, એટલે પીડીએફમાંથી ખાલી વાંચીએ ગયા એ રીતનું હે. એટલે એની પાસે લેપટોપ હે, નકર લેપટોપ યુઝ કે કરવાની આપણે ચેલેન્જમાં મનાઈ હે. તો હું હે ને મને ટાઈમ જાતો નથી, તો હું હવે કેમેરો લઈને આમ બધી સાઈડ ફરું છું. આજે થોડુંક વધારે હે ને હુવાઈ ગયું હતું, કેમ કે મને આમ તાવ જેવું થઈ ગયું હતું અત્યારે. તો પછી ને મેં કીધું કે થોડીક વાર સૂતો રહું, પછી પાછો ચાલુ કરી દે વ્લોગ.
તો હવે પાછા ઊભા થઈ ગયા છે આપણે. અને હવે હે ને મારી થોડીક વાર હે ને વાંચેસ ને ત્યાં સુધી આપણે હે ને જીમના સાધનો મગાવી લીધા હતા. મને ખબર હતી કે ફોન આપણે યુઝ નહીં થાય ને એટલે આપણે કંટાળો જ આવવાનો છે. તો થોડીક છે ને કસરત કરવાની છે. તો જીમના બધા એક બે મારી પાસે સાધન છે ને, તો આપણે કસરત કરીએ એનાથી. ત્યાં સુધીમાં ભાઈનું જે કંઈ વાંચવાનું હોય ને પતી જાય ને પછી પાછા એને ઢહડિયામાં ને ઘડીક બાદ જઈએ અને એમ કરીએ કે ટાઈમ આપણો નીકળી જાય. કસરત કરવાનું સાધન છે ને પેલું એ આપણી પાસે આ છે, હેન્ડ ગ્રીપર કરીને. આનાથી આપણા હાથમાં જે લોહીનો પ્રવાહ છે ને એ સારો બને છે. તો મિત્રો આમાં છે ને એક બોલ આવે, એ લાંબો એવો બોલ છે. જેમ તમે ટાઈટ કરો ને એમાં વધારે શક્તિ લગાડીને તમારે એના દબાવવાનું બળ કરવાનું વધારે. એટલે આ હે ને આને હે ને આપણે જેમ તમે હાર્ડ કરી દેવો ને એમ વધારે શક્તિ આપણી લાગે. તો આપણે તમને ખબર જ છે કે કોઈ દી હે ને ઢીલું રાખતા જ નથી, આપણે રાખવાનું હંમેશા ટાઈટ ટાઈટ કરીને પછી આપણે જેમ બળ કરીએ ને એના જેવું આમ મજા જ ન આવે. એટલે આપણે હે ને વધારે ટાઈટ જ રાખવાનું. એકદમ હાર્ડ કરી દીધું છે હવે આપણે આને. હવે હે ને આને આપણે તાકાત લગાડવાની છે. જો હે ને થઈ ગયું ને, આમાં કઈ ફેર જ ન પડે આવું. એ તો હું કહું કે આ બધું હું આપું પેલા મને તો કરી લેવા દે, પણ હું કરી લઉં પેલા.
બસ બસ, ક્યાં લાય તો જોવા દે તો. કેટલુંક રાખ્યું તે? કેટલું ટાઈટ રાખ્યું જોવા તો દે.
જોટા હું મારી લે ભાઈ,
આ તો હાવ ઢીલું હે, ઓલા નાના છોકરા કરે જો.
પછી તો હું કરતો તો હજી.
શું કરતો હતો? હાડી ટાઈટ તો કર્યું તું.
ટાઈટ કર દે, લે તું કર દે લે. તો
હા તો
આ ભાઈ ખોટાડું છે, આનું માનતા નહીં. આ એક તો નવો નવો એક તો મોબાઈલમાં આપણા વ્લોગમાં આવે ને એમાંય આપણું આમ કેવા આવે આડા આડા. લાય આને કઈ આવડતું ને તો આને કઈ આવડતું ને
થઈ ગયું, થઈ ગયું. ના તો
કામ નથી થતું. આ બોલ તે
આ તો ટાઈટ કર્યું, ટાઈટ આને કહેવાય.
કઈ નહીં, તે આમાં કંઈક કરી દીધું ભાઈ.
કઈ કરી નથી દીધું, થાય નહીં ને હું હાલી નીકળ્યા. હાલો
એમ હાલે નહીં ભાઈ, તું અડવામાં ધ્યાન રાખજો ને ડખો થઈ જાય. તું એટલો પાણીયારો થાય તે હાલ હું તને દમ ઈ કે હાય.
હા લાય લાય.
તો મિત્રો આને હે ને આપણી પાસે બીજું એક સાધન હે, એક આ હે. આમાં એને ટાસ્ક દઈએ આપણે કે 30 વખત કે આ 30 વખત આપણે હે ને અને શું કહેવાય એમ કરતા હોય ને જીમની આપણે કોઈ એટલું નોલેજ નહીં, કસરત નહીં, ડોન પીલતા હોય કે તો આપણે તે એના જેવું જ થયું કહેવાય ને.
કસરત કસરત એ આમાં ન હોય, એ ડમ્બેલમાં હોય.
આ રીતના પગ રાખીને આમ કરો નથી જોયું એટલે હવે અમારે થોડું કઈ અમે બોડી બનાવવા વાળા છીએ, અમને આવું બહુ ઓછું ખબર પડે.
કોઈ દી જોયું આવું તમે? બોડી બનાવવાનું. હાલ
કસરત કરવાનું ચાલુ કરે છે ભાઈ 30 વખત, અને અમને નામ નથી આવડતું એનું કઈ.
ઉભો રહેજો ભાઈ, બધું જોવાનું હોય.
એ તો હું એક સેકન્ડમાં કરી નાખું.
એડી કહો તને ઉભો રે.
એ આખું કરી એક, હા એક, હવે 2 3 4 5 6 7 8.
ન થાય ભાઈ.
કા લે લે, આ આગળ બળ કરતું હતું ખબર ને, આ હવા ના હવા ખબર જ હોય કા આગળ મારામાં આમાં કેવાય આવે તો પેટાથી થતું નથી.
તો કઈને તું કરીને બતાય ને.
એ હું એમ ન દેખાડું, તને ખબર ન હોય હજી.
થાય નહીં, કઈને હાથ કર લે, હાથ કર.
હે, હું ન કરું એવું, એમ ન દેખાડાય ને ભાઈ બધું.
થાય નહીં. વાળકા એટલે બધા ધમકે
હું છે ને ભાઈ ગ્રીસવા હેર ઓઇલ આવે એ હું 5 થી 6 દિવસથી નાખું છું માથામાં, ને એકદમ 100% આયુર્વેદિક આવે. એ નાખવાથી તમારા માથામાં છે ને એકદમ વાળનો ગ્રોથ આવે અને માથામાં છે ને તમારા જે કંઈ વાળ હોય ને એકદમ ચમકતા ને મસ્ત દેખાય.
એવું છે. જોવાનું કઈ રીતના જોવા દે તો
મગાવવાનું એ છે ને તને આ તું રાખ, તારે મગાવવું નથી. બીજા કોઈને તમારે કોઈને મગાવવું હોય ને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર આપી દઉં ને, આગળ છે ને અહીંયા નીચે ભાઈના નંબર ને આપી દઉં, તો તમે ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. ને એ જે પ્રોડક્ટ છે ને ભાઈ એકદમ 100% આયુર્વેદિક છે અને ઘરે બેઠા આવી જાય, ફ્રી ડિલિવરી પણ એનું.
ઘરે બેઠા આવી જાય. હું વાત છે,
હા, વધીને 4 થી 5 દિવસમાંથી ઘરે પહોંચી જાય પાછું.
તો આ લીધા જેવું છે.
હા, અને એમાં પાછું એકે સાઈડ ઇફેક્ટ કઈ નથી આનો જીરીક મિત્રો આનો એક પણ.
હા, માં લખેલું હોય બધું જો.
હા જો એ તને કહું, આનો એક પણ કોઈ પણ જાતનો મિત્રો આનો છે ને એકેય સાઈડ ઇફેક્ટ નથી અને વાપરવામાં પણ હાવ ઈઝી છે. તમારે ખાલી હે ને માથાની માલિશ કરવાની, 5 મિનિટ નાખી ને 5 મિનિટ માલિશ કરીને રેવા દેવાનું. હે હા, તને આપી દીધું, તું રાખ હવે.
આ રાખું.
જ્યાં ભાઈ કે પેલા હજી આપણે અહીં રહેવાનું છે.
અહીંયા છે, અહીંયા ઊભો.
હા, હજી નીકળતો નહીં ત્યાંથી બહાર, નકર ખબર હે ને.
આ પડ્યો પણ હું છે,
હા તો વાંધો નહીં, ત્યાંથી જાતો નહીં, આપણો જે ચેલેન્જ વિડીયો છે, નકર હારી જાય તું પાછો.
હું હારું નહીં
તો વાંધો નહીં. તો હવે મિત્રો હે ને કસરતમાં તો કઈ જામી નહીં, હવે કંઈક બીજું ગોતવું જોઈએ. તબિયત થોડીક આમ નથી લાગતું વ્યવસ્થિત, ઘડીક વાર પાછા હે ને બેઠીએ ને ઘડીક ટાઈમ કાઢીએ ને એમને એમ વાતું કરીએ બે ભાઈઓ. જો તો આ બસ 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 બસ
કાઢી દે ભાઈ.
લે, આગળ તો બે હાથે પહેલો તો
પહેરતા જ આવડે, કાઢતા થોડા આવડે.
આમ હોય હું આવડે નહીં ને.
હવે આમ ખેંચવાનું.
બસ હવે કાઢ લાય. હા
વાહ,
નીકળી ગયા ને, એમ જ હોય આમાં. કયું ના બેઠા હતા અને વાતું કરતા હતા ને ફોન હે ને રાખ્યો તો વાં સાઈડમાં, પણ ચાલુ કરતા હે ને વિડીયોનું બટન ભૂલી ગયા હતા. હું અહીં કયું ના બે લપન છપ્પન કરતા હતા ને વાતું કરતા હતા ને બાજતા હતા કા.
મને એમ કે વિડીયો ચાલુ છે.
એ આ મૂકવા ગયો હતો ને એટલે એવું થયું, નકર હું જાઉં ને તો બે વખત ચેક કરી લઉં.
આવા ને આવાજ છે, સુધરી જતા હોય તો
એ જ કમ. તો જમવાનું શું છે પ્રોગ્રામ? ફોન કરીને ઓલા ભાઈને પાછો આપી જાય.
ફોન તો દે.
હે ને કાયમીનું હે ને બહાર જ જમવા જવાનું હોય, એટલા માટે હે ને અહીંયા કંઈ હોય નહીં અમારી પાસે સામગ્રી બનાવવાની.
હાલો, ક્યાં છો ભાઈ?
પણ ભાઈએ હે ને ફોન કર્યો છે ઓલા ભાઈને, એટલે આગળ અહીં જમવાનું આવી જશે એટલે અહીં જમી લેશું, બીજું તો કંઈ થાય એવું છે નહીં.
પાર્સલ કરીને જમવાનું આપી દે ને રૂમે.
આજનો દિવસ ભાઈ તારો?
અરે એકદમ મજા આવી. મોબાઈલ વગર કોઈ છે જ નહીં દુનિયામાં. મોબાઈલ એવું જ થયું હતું કે હા હા, આમ એકલા એકલા રહેતા હોય ને તો મજા જ આવે.
હવે મોબાઈલ આપણે આમ અમે કાલથી ઓછો થઈ જાય હવે નહીં?
કાલથી આમે ઓછો જ કરવાનો. આજનો દિવસ ગયો એટલે આમ થોડુંક શું કહેવાય, પ્રેક્ટિસ થઈ ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ એમ. મિત્રો છે ને આપણે ભાઈબંધ ટિફિન આપીને વહી ગયો હે અને અમે જમી ને બેઠા હતા. ભાઈને ભૂત વળગ્યું જો.
હું છે પણ
હું ઓઢીનામાં ગાંડા વેળા કાઢે.
તો શું કરું, હવે હુઈ જાય.
બસ પૂરું નથી જતો ટાઈમ.
ટાઈમે નથી જતો ને, થાકી ગયો.
બેઠા બેઠા.
તો હું છે, હુઈ જાય હવે.
હું એ જ કહેવાનો હતો કે આ ચેલેન્જ વિડીયો છે ને પૂરો થાય એમ નથી, કેમ કે હવે થોડીક તબિયત સારી નથી ને આ એ પાછો ચાલુ કર્યો હતો વ્લોગ, એટલે પૂરો થાય ને. આપણે જે વ્લોગ ચાલુ કર્યો ને એ પૂરો થઈ જાય, પણ આ છે ને ચાલુ કર્યો ને એટલે આ વખતે ન થયો.
તો વહેલા ઉઠી જતો હોય તો પછી મારે કરવો પડ્યો ટેક ઓવર.
વહેલાથી કોક કાંઈ વાંધો નહીં ભાઈ, આવતા વખતે આપણે હે ને મિત્રો ધ્યાન રાખશું, ચેલેન્જ વિડીયો પૂરો કરવાની ટ્રાય કરશું.